કોંગ્રેસના સહપ્રવક્તા તેમજ ઓબીસી નેતા શ્રી ઘનશ્યામભાઈ ગઢવી, પ્રજ્ઞેશભાઈ બ્રહ્મભટ્ટ ઓબીસી સેલના, તેમજ આપ સૌ, આજે આજે વિશેષ પ્રેસ વાર્તા જે કલકત્તા હાઈકોર્ટનો ચુકાદો આવેલો છે, તેમ કોંગ્રેસે પાછલા બારણે મુસ્લિમ અનામત કર્ણાટકમાં દાખલ કરી, એ જ પ્રમાણે જે કલકત્તા એટલે મમતા બેનર્જીએ દાખલ કરેલી હતી એના વિરુદ્ધમાં જે ચુકાદો હાઈકોર્ટે આપ્યો, કલકત્તા હાઈકોર્ટે, એ બાબતની આજની પ્રેસ કોન્ફરન્સ આદરણીય મયંકભાઈ નાયક આપશે. હું મયંકભાઈ નાયકને વિનંતી કરીશ કે આપ સૌને સંબોધન કરશે.
નમસ્કાર. આજની આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત આદરણીય યમલભાઈ, યજ્ઞેશભાઈ, ઘનશ્યામભાઈ, પ્રજ્ઞેશભાઈ તથા સૌ પત્રકાર મિત્રો, આપ સૌ જાણીએ છીએ તે પ્રમાણે પશ્ચિમ બંગાળની અંદર બે હજાર દસથી મમતા બેનર્જી દ્વારા એકસો અઢાર કરતાં પણ વધારે જ્ઞાતિઓને કોઈપણ જાતની બંધારણીય વ્યવસ્થા સર્વે કર્યા વગર ઓબીસીમાં અનામત આપવામાં આવેલી અને આ અનામતના આધારે કોઈ કોર્ટમાં જતા હાઈકોર્ટે આ અનામતના અમલ ઉપર સ્ટે આપ્યો છે કે આ અનામતનો અમલ થઈ શકશે નહીં. અને એને કારણે મમતા બેનર્જી જેવા કે જેઓ સંવિધાનના સોગંદ લઈ અને પોતે મુખ્યમંત્રી બનેલા છે, ભારતના સંવિધાનની જેમને સોગંદ લીધી છે, એવા મમતા બેનર્જીએ એવું સ્ટેટમેન્ટ આપ્યું કે આ હાઈકોર્ટના હુકમને હું માનવાના નથી. એટલે જે પ્રકારે અત્યારે ચૂંટણી ચાલી રહી છે અને ઇન્ડી એલાયન્સના પૈકીના મમતા બેનર્જી અને આખું ઇન્ડી એલાયન્સ જે પ્રકારે તુષ્ટિકરણની રાજનીતિ કરી અને પોતાના વોટ બેંકને સાચવવા માટે કરોડો ઓબીસી લોકોના લોકોના હકને વંચિત રાખી અને કોઈ એક ચોક્કસ સમુદાયને લાભ કરાવવા માટે વોટ બેંકની રાજનીતિ કરવા માટે જે પ્રકારે મમતા બેનર્જી અને આખી ટીમ પ્રયત્ન કરી રહી છે એને હું સખત શબ્દોમાં વખોડું છું. અને હાઈકોર્ટ દ્વારા જે આપણને નિર્ણય ચુકાદો આપવામાં આવ્યો છે એ ચુકાદાને આવકારું છું અને એ ચુકાદાને અમલ થાય, એ ચુકાદાનો અમલ થાય અને આવનારા અત્યારના દિવસોમાં આ જે અનામત આપવામાં આવેલી એ અનામતનો અમલ ન થાય અને જે જરૂરિયાતમંદ છે એવા લોકોને આ અનામતનો લાભ મળે એવી હું સરકારશ્રીને પણ વિનંતી કરું છું. આ એવી માનસિકતા છે કે આ દેશના બંધારણ ઉપર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ જે બંધારણ બનાવ્યું છે એ બંધારણ ઉપર તરાપ મારવાની વાત છે. એટલે આવી તુષ્ટિકરણની રાજનીતિને હું સખત શબ્દોમાં વખોડું છું અને એમને હાઈકોર્ટના આ જે નિર્ણય આવ્યો છે એને હું આવકારું છું.
મયંકભાઈ, ગુજરાતમાં પણ ઓબીસી અનામત સંદર્ભે હાઈકોર્ટના અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટના આધારે તમારી જ ભાજપ સરકારે કમિટી બનાવી હતી. હજી સુધી એનું અમલીકરણ થયું નથી. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે તમે યુનિટ બેઝ અનામત આપો, સરકાર એ માનવા તૈયાર નથી.
ચૂંટણી બાબતની.
બે વર્ષથી ઓબીસી સમાજ ગ્રામ પંચાયતોમાં સભ્ય બનવા માટે બેસી રહ્યો છે, ચૂંટણી જ નથી કરાવતી ભાજપ સરકાર તમારી. એમાં તો ત્યાં કેમ બેવડી નીતિ અપનાવો?
જ્યાં સુધી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સત્યાવીસ ટકા અનામતની વાત છે ત્યાં સુધી આપણે સૌ જાણીએ છીએ કે એના સર્વે, એના જે લિમિટેશન, ડિલિમિટેશન જે તે વિસ્તારમાં ચાલુ છે અને એ દરમિયાન આ લોકસભાની ચૂંટણી આવવાથી એ કાર્ય થયું નથી, પણ ટૂંક સમયમાં એ કાર્યને આધારે આવનારા દિવસોમાં ચૂંટણી પણ થઈ જશે અને અનામતના આધારે થઈ શકશે.
ઝવેરી કમિશને રિપોર્ટ રાજ્ય સરકારને સોંપી દીધો છે એનો તો
ઝવેરી પંચે જે રાજ્ય સરકારને રિપોર્ટ સોંપ્યા પછી પણ કેટલીક બંધારણીય કામગીરી, જે સીટોની ડિલિમિટેશન છે, કઈ સીટ ઉપર કઈ જગ્યાએ અનામત આપવું, એની પણ જે ચૂંટણીની વ્યવસ્થા હોય છે એની કામગીરી સરકાર લેવલે ચાલે છે અને દરમિયાન લોકસભાની જ્યારે સામાન્ય ચૂંટણી આવી હોય ત્યારે એને પ્રાયોરિટી ગણી અને આ ચૂંટણી આવનારા સમયમાં ટૂંક સમયમાં થશે.
નાયક
તમે કેટલા સમયમાં થશે? તમે રજૂઆત કરશો કે ઝડપથી થાય એ પ્રકારની?
સો ટકા અમે રજૂઆત કરીશું.
નાયક સાહેબ, કદાચ દેશમાં ગુજરાતમાં સર્વપ્રથમ ઓબીસીમાં મુસ્લિમ સમાજનો સમાવેશ થયો હતો અને જે તે વખતે માધવસિંહ સોલંકી સરકારે મુસ્લિમોનો ઓબીસીમાં ગુજરાતમાં સમાવેશ થયો હતો અને એ હાલ પણ ચાલુ છે. પણ તમારી આટલા વર્ષથી સરકાર તો એમાં કેમ કઈ થયું નહીં કે અત્યારે બી ઓબીસીની કેટલીક મુસ્લિમ જ્ઞાતિઓને ગુજરાતમાં અનામત મળે જ છે?
એટલે મુસ્લિમોને અનામત નહીં આપવું એવું નથી, પણ મુસ્લિમોને જ આપવું વિરોધ ત્યાં છે. જાતિ આધારિત અનામત આપી દેવી જે બંધારણમાં ઉલ્લેખ નથી એના સામે અમારો વિરોધ છે.
તમે જે કહો છો એકસો અઢાર લોકોને જ્ઞાતિઓને એમણે આપી છે, બધી મુસ્લિમ જ છે?
હા, એકસો અઢાર જેટલી મુસ્લિમ જ્ઞાતિઓ છે.
બધી મુસ્લિમ.
હાજી, આભાર સૌનો.
Thank you.